ઊભી ના મારે તમારી જાત ના ઉભા રહ્યો. મારા દીકરા મારાના ભાગી ગયા બોલો. હાથમાં આવ્યા હોત તો સાંભળા બગાડ નાખવા તા એકાદાના. જમાદાર ભાગી ગયા મારા બેટા. આમ જો આપણે ખાસ ધ્યાન રાખવાની છે, કોઈને જુગાર રમવા નથી દેવાના. કાંઈ વાંધો નહીં, આપણે સા પી આવી. રમે ને એટલી વાર છે, પાડી જ દેવા હે. જવા ચાલો. જુગાર રમવો લે, અમા કિંગ નાખવા દીકરા મારો હાથમાં આવો ને એકદમ. દવા દો.
અરા રા રા, મને સંડાસે એવી લાગી છે. કામ કરું, આગું ન જાઉં, આયા બે જાઉં. આલે, મને આવું શું? આ કોણ મૂકી ગયું હશે? અને આડું શું હશે જોવા દે તો. આલે, હું આ ક્યાં આવી એવી? ની માને અહીંયા કોઈ માણા નથી નહીં કાંઈ, આ તો આખો ખાલી પટ જ છે. ની માને હવે હું પછી મારા ગામમાં કઈ રીતે જઈશ? હું આને અડી અને અહીંયા આવી આવી. એક કામ કરું, આમાં જ પાછી અડું, જો મારા ગામમાં વહી જાઉં ને તો સારું. લાય અડવા દે. આ લે લે, હું આ મારા ગામમાં તો પાછી વી આવી. આ હે ને જાદુઈ પડદો લાગે છે. હું અહીંયા અડી તો બીજી દુનિયામાં વહી જઈ અને અહીંયાથી અડી તો હું પાછી મારા ગામમાં આવી આવી. હવે એક કામ કરું, આ વાત છે ને ગામના ને જઈને કહું, ગામના તો રાજી થઈ જાય છે. લઈ જવા દે મને.
ગગજા કાકા, આ ઓણ તો છે ને પોલીસ વાળા ને લોહી પી ગયા છે. હચે જુગાર ને રમવા દેતા, જ્યાં રમીને એ મારા દીકરા મારા પોગી જ જાય. બોલો,
સાચી વાત છે બટા, ગામમાં રમીને તો ગામમાં પહોંચી જાય, સીમમાં રમીને તો સીમમાં પહોંચી જાય. કાલીની મને ગુવાડીમાં રમતા હતા તો મારા દીકરા અહીંયા પહોંચી ગયા, હાકે જુગાર નથી રમવા દેતા.
હવે શું લોહી પી ગયા છે? ક્યાંક એવી જગ્યા ગોતો ને કે પોલીસ વાળાથી પકડાવી જ નહીં.
હે, હવે એવી જગ્યા શા ગોતવી?
ઓય, આ બધા જુગારિયા આયા કેમ બેઠા છો? જુગાર કાને રમતા?
આ રમવું છે ઘણું હોય, પણ પોલીસ વાળા રમવા દેવા જોઈએ ને. જ્યાં રમવા જાવી ને એ મારા બેટા પોગી જ જાય.
એવું છે, પોલીસ વાળાની લપ છે.
હા,
આમ જોવો, હું તમને શું કહું છું, મેં એક એવી જગ્યા ભરી છે ને ત્યાં તમે આ જીવન જુગાર રમો ને તો પોલીસ વાળો તો શું, કોઈ પણ તમને આમ અડી ન હોય કે પછી.
નો હોય ત્યાં કણ છે.
હા.
હાલો હાલો,
ઓય ઓય ઓય, હું એમ નામ નહીં દેખાડું. આમ જોવો, બાટે ને બાટે મને 500 રૂપિયા કાઢી દેવા પડે તો દેખાડું.
બાટે ને બાટે 500 એ દઈ દઈશું.
હા,
હા હા, વાંધો નહીં, પણ પકડાવા ન જ હોય.
હા, જવાબદારી તમારી હો ને.
અરે જવાબદારી મારી, પછી અહીંયા કાંટો નો હલે.
હા તે કાંઈ વાંધો ના, હાલો.
હાલો હાલો બધા.
ગંજી તો છે ને હારે.
આ રહ્યો.
હાલો હાલો.
એ હાલ હાલ ગગજા ખાય ખા.
આ ક્યાં લઈ જાય છે?
આ જગ્યા જો.
હા, આયા કણે રમવાનું?
હા.
એ આને કઈ કે તું.
આ ડોશી આયા કણે પકડાય જાવી, હું અમારો ટાઈમ બગાડે એમ.
એલા મારા રોયા, મારી વાત તો પૂરી સાંભળો. આયા પટમાં નથી રમવાનું.
તો
આમ જોવો, આ છે ને જાદુઈ પડદો છે. તમે છે ને અહીંયા અટશો ને એટલે બીજી દુનિયામાં વ્યા જશો, પછી તમારે અહીંયા રમવાનું.
હા, બીજી દુનિયામાં વહી જાય.
હા. એ દાંત નો કાઢો એટલે તમને નથી માનતા.
કાંથી માને.
માને ક્યાંથી? અમે શું ગાંડા હે? અને આ તું ડોશી થાય એટલે તારું ફટકી નહીં ગયું ને?
એવું જ લાગે.
રહ્યો રહ્યો, હવે મારે છે ને તમને દેખાડવું પડશે. એ બાબલા, અહીંયા આવી જા.
રાઈટ જા.
આ તો દુનિયા જ અલગ છે, આમાં માણા તો કોઈ દેખાતું જ નથી.
એટલે આ ક્યાં ગયો?
એ બબલા,
એ હવે નહીં સાંભળે, વ્યો જો બીજી દુનિયામાં.
એ
હા, તમે અમારું માનતા નતા ને, જોયું ને?
હાસકા ભાઈ જોયા તો.
હા નહીં,
હાલો સરપંચ, હાલો હવે આપણે હાથ રાખીએ ને આપણે વિરાજ બીજી દુનિયામાં.
હા એ વાત સાચી.
જો એ બાટિયા બાબા, તમે છે ને ચા બનાવી લઈ આવો અને અહીંયા આવજો. અહીંયા હાથ રાખશો ને એટલે તમે હે ને એ દુનિયામાં વી આવશો.
એ હા.
જાઓ તમે. હાલો આપણે હાથ રાખો બધાય.
હાલો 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 હાલો, રાખો એકાર એકાર રાખો. અરે બાપરે, આ કઈ જગ્યા છે? એ બાબુ આવે જ છે આમ તો.
હા
એ ગગજા, આ છે અલગ દુનિયા. અહીંયા છે ને કોઈ માણસ નથી, અને જ્યારે છે ને આપણા ગામમાં પાછું જવું હોય ને અહીંયા આડે એટલે પાછા વ્યા જાય. હા.
અરે બાપરે, પાછા જ વહી જઈશું ને?
અરે ઈ વ્યા જશે, ઉપાધિ કરો, મારે લઈ જવા છે ને.
ભાઈ ભાઈ,
એ બધું જાઓ, આપણે ચાલુ કરો. હાલો હવે.
હા રમો રમો, અને મારા 500 500.
હા હા,
હા, નિરાંતે રમો.
હવે તો કઈ બીક જ નહીં.
હાલો હાલો, પૈસા પૂરો પૈસા પૂરો. આપડા 500 અને આ 500 કંકુ ના કાઢ્યા.
બરોબર.
હાલો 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 હાલો.
મારે બંધ.
જમાદાર, આખું ગામ ખાલી છે. મારા દીકરા મારાના ગામમાં કોઈ દેખાતા નથી. અમારા દીકરા શા રમતા છે? ઊભી રાખો, ઊભી રાખો. બોલો, બધાય કમાડ બંધ છે. દીકરા મારા શા બધાય ગામના જુગાર રમતા છે ને શી ખબર છે, દેખાતા નથી.
હાચી વાત સાહેબ તમારી, મારા દીકરા ક્યાંય દેખાતા જ નથી.
એક દાણ ખાલી હાથમાં આવી જાય ને સાંભળા બગાડ નાખવું.
જો ઓલો બાંઠિયો કીટલી લઈને જાય ને, મારો દીકરો ઈ જુગારિયાને જ ચા પાવા જાય છે.
હા,
વારી ગેમ વર્ષો વર્ષ ઈ જ ચા પાવા જાય છે.
હા, લાગે છે એવું મારા દીકરા મારા. શ્યાં જાય? હાલો સાહેબ, હાલો હાલો, અહીંયા જાવ. હાલો, હાથમાં આવે ને સોચર્યા કાઢ નાખવા છે.
હાલ આયો.
હાલ હજાર
હજાર તો હાલ બીજા.
ખોલ દો.
બે રાણી.
માથે શું છે?
સોગુ.
તો લઈ લે, મારે તકવું દેતું. કંકુમાં, હા, તમે પેલા બાઠિયા બાબાને સા લેવા મોકલ્યા છે, ક્યારે આવશે?
હા, એ એકાદ બે બાટું કરો ને તા વી આવશે.
આવે તો હારો, હવે તો બંગાયું આવે છે નહીં.
એ ગગજા, મારા કેટલા કાઢ્યા આવે? લાય લાય.
હાલો 10,000 કાઢ્યા.
10,000. હે તો તો જામો પડી ગયો આજીની મને.
હાલો હાલો પૂરો પૂરો.
આહાહા. એ આ આવી ગયો સા વાળો. ઓય, આ સાપ આ બધાનો નેશો ખડી ગયો છે. મોઢા તો જો બધાયના.
મારા કાઢ્યા ને પૈસા.
એ તારા 1000 રૂપિયા કાઢ્યા છે સા ના. બાટો ભાઈ,
લાવો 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 ગાયકા લાવો.
હા હા, હું આયો.
હાલો હું ગયો.
હાલો
હાલો આયો,
આયો હાલ.
ખોલ ને ભાઈ.
ત્રણ રાજા.
ત્રણ રાજા લઈ લે, લઈ લે ભાઈ.
હાર્યા.
એ બસ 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 બસ.
એટલે જમાદાર અશાઈ ગયો?
મારો દીકરો સાહેબ અહીંયા કાંઈ કામ આડ્યો ને તે ગાયબ થઈ ગયો.
ન હોય.
હા,
અરે બાપ રે બાપા, શ્યાં ગયો છે?
ઈ ખબર.
આપણે અડવું હે?
હા
હાલો અડી.
હાલો.
રમો રમો ખાય કા આમ જો. હાલો આપણા કાટ તારી ગયો હાર્યો હાલ. આહા, એ આ વાઘો રે ને પતે ઠોકતો વૈષ્ણવ છે ઉપડે.
બેટ બેટ ગયો કા.
હાલો.
તમારી જાતનો.
બોલે.
ઊભી ના મરો. જમાદાર, પકડો બધાયને. મારા દીકરા મારા ના, આમ તો જોવો કેવા જુગાર રમે. અલે પૈસા મૂક, પૈસા મૂક, તારી જાતને મૂક મૂક મૂક, પૈસા મૂક. તમારા આગે ને એક ધ્યાન રાખજો. ઊભી ના થા ભાઈ, ઊભો થા. અલે ગેંડા, ઊભો થા. આગી રહી ડોશી. મારા દીકરા મારા ના અહીંયા અલગ દુનિયામાં આવી જુગાર રમે. તમને એમ કે અમે પકડાઈશું નહીં. હે આગળ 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 આગળ, તારી જાત જુગાર રમો, જુગાર રમો. અલે આ બધા હે દાંત કાઢો, હજી હજી દાંત કાઢો, દાંત કાઢો. આ બાઠિયો તારી જાતના બાઠિયા તારા લીધે જ આ પકડાયા બધા. જમાદાર, દાબો દાબો આ બધા થકવાડ દીધા મને તો. બસ બસ, લઈ લો આ બધાને હવે.
સાહેબ, આપણે અહીંયા વિયાયા અને પકડી લીધા, પણ હવે પાછા ક્યાં જ જઈશું આ બધાને લઈને?
એટલે ઈ હાસુ, પણ ઉપાધિ કરો માં.
એ સાહેબ, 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 હું તમને કહું તો મને એકને જવા દેવી પડે, હું તમને અત્યારે જ કહી દઉં.
તમને એક ને જવા દેવાના. વાહ ભાઈ વાહ, તમે માથું લીધું ખબર છે ને?
માથે.
એ બાજુ મેં કઈ ડોશી, તને ખબર હે ને?
હા.
કાંઈ વાંધો નહીં, જવા દઈશ તને. હાસુ બોલ, ક્યાં જવાનું?
એ સાહેબ, આયા અડીને બધા એક હારે, એટલે પાછા આપણી દુનિયા વ્યા જઈશું.
હાલો અડો અડો, તમારી જાતનો અડો.
એટલે એમ હાલ.
અલે હાલો હાલો, આમ હાલો, અડો બધા એક હારે.
હાલો ડો.